ભુજ નગરપાલિકા પાણી પુરવઠા યોજના નર્મદાની પાણીની મુખ્ય પાઇપલાઇનમાં ભંગાણ પડેલ હોય આવનાર 2 દિવસથી પાણીની લાઇનની મેન્ટેનન્સની કામગીરી યુદ્ધના ધોરણે પ્રગતિમાં છે. સદર કામગીરી આગામી 1 કે 2 દિવસમાં પૂર્ણ થશે, જેથી ભુજ શહેરને મળતું નર્મદાનું પાણી પૂરતા પ્રમાણમાં મળી શકશે નહીં, જેના કારણે ભુજ શહેરમાં કરવામાં આવતી પાણીની સપ્લાયમાં 1 કે 2 દિવસનો વિલંબ થશે એવું ભુજ નગરપાલિકાના વોટર સપ્લાયના ચેરમેન સંજયભાઈ ઠક્કર દ્વારા જણાવવામાં આવ્યું હતું. વધુમાં ભુજ નગરપાલિકાના ઇન્ચાર્જ મુખ્ય અધિકારીશ્રી તેમજ નગરપાલિકાના પદાધિકારીઓ દ્વારા શહેરીજનોને પાણીનો કરકસરથી ઉપયોગ કરવાનો અનુરોધ કરવામાં આવે તેમજ મેન્ટેનન્સ કામગીરી પૂર્ણ થયેથી પાણી સપ્લાય રાબેતા મુજબ ચાલુ કરવામાં આવશે, જેની શહેરીજનોએ નોંધ લેવા વિનંતી છે.